ફૂલડે વધાવું.
હે ખમા મારા માડી જાય વીર, વીરને ફૂલડે વધાવું.
હે ફૂલ મારા પ્રેમના ને ચોખા મારા હેતના.
ફૂલ મારા પ્રેમના ને ચોખા મારા હેતના.
હે ખમા મારા, હે ખમા મારા માડી જાય વીર, વીરને મોતીડે વધાવું.
અને ત્યારે બેન સગુણા રામદેવજી બાપાને કહે છે કે હે વીરા, તમે પાટે પધારો વીરા, મારે તમને મંગળ તિલક કરવા છે અને વીરા, આજ તમારી આરતી ઉતારવી છે. ત્યારે રામદેવજી બાપાને પાટે બેહારે અને બેન સગુણા ભાઈ રામદેવની આરતી ઉતારે છે. લાખ લાખ દીવડાની જ્યોત પ્રગટાવે છે, લાખ લાખ દીવડાની જ્યોત પ્રગટાવે છે. રામદેવજી મહારાજની આરતી બેન સગુણા ઉતારે છે. આકાશમાંથી સર્વે દેવી દેવતાઓ જોવા પધારે છે, ફૂલડાની વૃષ્ટિ કરી રહ્યા છે અને રામદેવજી બાપાની આરતી ઉતરે છે. પણ કેવી ઉતરે?
જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. અખંડ આરતી તમારી, અખંડ જ્યોત તમારી, હિંદવા પીર રામા, ઓમ જય જય પીર રામા.
જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. અખંડ આરતી તમારી, અખંડ જ્યોત તમારી, હિંદવા પીર રામા, ઓમ જય જય પીર રામા.
એવા ત્રિવિધ ધજા આપની વારણ રણુજા નિત ધામા, પ્રભુ પોકરણ નિત ધામા. એવા ભુજા ભમરીઓ વાલો, ભુજા ભમરીઓ વાલો, ભુજા નિત ધામા, પ્રભુ જય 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 પીર રામા.
એવા ત્રિવિધ ધજા આપની વારણ રણુજા રણુજા નિત ધામા.
હા, મારા ઉડતાવાળા પીર, હા.
ભુજે ભમરિયો રે પાલો, ભુજા ભમરિયો રે પાલો, કેસરિયા વાઘા, બાપા જય જય પીર રામ.
હે સડ દુઃખ બાન ઘીના દીપ જલતા, બાબા ઘીના દીવા જલતા.
જય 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 અલખ ધણી, અલખ ધણી, જય અલખ ધણી. દુખિયાના સંકટ
હરવા, દુખિયાના સંકટ હરવા, ત્રિભુવન દાતા, પ્રભુ જય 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 પીર રામા.
ચડે ધૂપ લબાન ઘિનાની વાત કરતા, બાપા ઘિનાની વાત કરતા. દુખિયાના સંકટ હરવા, દુખિયાના સંકટ હરવા, ત્રિભુવન દાતા, બાપા જય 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 પીર રામ.
હે મટે રોગને કોઢ અંધા કોદળતા, બાપા અંધા કોદળતા. ભાષણ. દુખિયાના સંકટ હરવા, દુખિયાના સંકટ હરવા, ત્રિભુવન દાતા, બાપા જય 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 પીર રામ. ભાષણ.
જો મારા બાપલા, કોઈને શરીરે કાળો કોઢ હોય તો રામદેવજી બાપાની ટેક રાખજો, અને વાંજિયા મેણું હોય તો મારા બાપલા રામદેવજી મહારાજ ઉપર ભરોસો રાખો, એની ટેક રાખો.
હા.
દારૂ મટનથી આઘા રહ્યો. જો મારો બાર બીજનો ધણી જો વાંજિયું મેણું ન મટાડે ને તો તો નેહવડમાં મારો ઓરડા વાળો પીર નો કેવો, પીર નો કેવો, પીર. કોડળતા બાપા અંધા કોડળતા. વાંજિયા રે પામે રે પુત્ર, વાંજિયા પામે પુત્ર, તમ ભગતિમાં બળતા, બાપા જય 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 પીર રામા. લીલુડા ઘોડે, ઘોડે, એવા લીલુડા ઘોડે સવાર ધોળી ધજવાળા, બાપા ધોળી ધજવાળા. ભાંગો ભીડ ભગતોની, ભાંગો ભીડ ભગતોની, પ્રગટ પરસાળા, બાપા જય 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 પીર રામા.
એવા લીલુડે ઘોડે સવાર ધોળી ધજાવાળા, બાપા ધોળી ધજાવાળા. તમે ભાંગો ભીડ ભગતોની, ભાંગો ભીડ ભગતોની, પ્રગટ પરસાળા, બાપા જય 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 પીર રામા.
એવા નકલી નેજા, નેજા.
જય અલખધણી, જય
તારી કઈ ભગતોને તાર્યા, બાપા કઈ ભગતોને તાર્યા. એવો ભાર ભૂમિનો એવો હરવા, ભાર ભૂમિનો એવો હરવા, પાપીને તાર્યા, બાપા જય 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 પીર રામા.
એવા નકલી ગણેશા, તારી કઈ ભગતોને તાર્યા, બાપા કઈ ભગતોને તાર્યા. એવા હાર ભૂમિનો હરવા, હાર ભૂમિનો હરવા, પાપીને મારા બાપા જય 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 પીર રામા.
મારા રામા તે પીરની આરતી જે કોઈ ગાશે, બાપા જે કોઈ ગાશે.
જય અલખધણી.
કેશવ કહે એવા જનને, કેશવ કહે એવા જનને સુખ સંપત્તિ આપે, બાપા સુખ સંપત્તિ આપે.
મારા રામા પીરની આરતી જે કોઈ ગાશે, બાપા જે કોઈ ગાશે. એવા કેશવ કહે જનને, કેશવ કહે જનને સુખ સંપત્તિ થાશે, બાપા સુખ સંપત્તિ થાશે.
એવા દુઃખને રે તુમારે વેલા આવજો, દુઃખને રે તુમારે વેલા આવજો. આવો આવો ઓરડા વાળા પીર રે રણુજાના રાજા, તુમારે વેલા આવજો. એવા આવો આવો ઓરડા વાળા પીર રે રણુજાના રાજા. એવા આરતી રે
આવજો. બોલો રામા પીરની ખોડિયાર
જય, માતની જય, ભાટીની જય, મહારાજની જય, હનુમાન કી જય, નેજાવાળાની જય,
હરજી ભાતી સત્રી પવન સુત લીલુડા બજરંગદાસ બાપાની આશા માતની જય, આશાપુરા
જય, માતની જય,
ચામુંડા માતની મેલડી માતની, સર્વે દેવોની બોલો રામા
જય, જય. પીરની જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
પ્રેમ સે
બોલો બાપા જય જય સીતારામ, સીતારામ.